ભાદરવી પૂનમ મહામેળાનો પાંચમો દિવસ આજે પૂર્ણતાના આરે છે. 30 લાખ કરતાં વધારે માઈ ભક્તોએ અત્યાર સુધીમાં માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે. આજે બીજા દિવસે પણ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ કરીને માતાજીનું મુખારવિંદ, માતાજીની પાદુકા, પગપાળા સંઘ, શિવજીનો અભિષેક જેવી અલગ અલગ આધ્યાત્મિક થીમ ઉપર ચાચર ચોકમાં અને અંબાજી પરિસરમાં હાજર લાખો માઈ ભક્તોએ આ અદ્ભુત અને દિવ્ય ડ્રોન શો નિહાળ્યો હતો. સાથોસાથ સમગ્ર ભાદરવી પૂનમ મેળા દરમિયાન જેની મુખ્ય જવાબદારી સ્વચ્છતાની છે એવા તમામ જે સફાઈ કર્મચારીઓ છે, આપણા સફાઈ યોદ્ધાઓ છે, તેમની સેવા પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરવા માટે આજ રોજ ચાચર ચોકમાં તેમના ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત તેમના માટે વિશેષ કાર્યક્રમ રાખી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી સર્વે માઈ ભક્તોને વિનંતી કે રવિવારના દિવસે એટલે કે ભાદરવી સુદ પૂનમના દિવસે મંદિરનો સમય 12:30 સુધીનો રહેશે. 12:30 સુધી તમામ જે માઈ ભક્તો છે એ દર્શન કરી શકશે. આ ઉપરાંત બપોરે 12:30 સુધી ધજા ચડાવી શકાશે, ત્યારબાદ ધજા ચડાવી શકાશે નહીં. 12:30થી 5 વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થશે અને 5 વાગ્યા બાદ ચંદ્રગ્રહણના લીધે મંદિર દર્શન માટે સંપૂર્ણ બંધ રહેશે. એટલે અંબાજી તરફ આવતા સર્વે માઈ ભક્તોને આ નોંધ લેવા વિનંતી છે.